નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ જે છે એ પોર્ટલને લઈ અને અત્યારે આપણને એક મોટી અપડેટ મળી રહી છે. જી હા મિત્રો, આપને ખ્યાલ જ હશે કે છેલ્લા દસ બાર દિવસથી જે ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ છે એ પોર્ટલ બંધ હતું, એટલે કે એ પોર્ટલ પર કંઈક ટેકનિકલ ઇસ્યુ સર્જાવાને કારણે એ પોર્ટલ બિલકુલ બંધ હતું અને એ પોર્ટલ પર ખેડૂત મિત્રો છે એ ખેડૂત નોંધણી કરી શકતા નહોતા, ખેડૂત આઈડી નહોતા બનાવી શકતા. ત્યારે મિત્રો હવે જે આ પોર્ટલ છે એ પોર્ટલને પુનઃ ચાલુ કરવામાં આવ્યું છે એવું સરકારશ્રી દ્વારા જે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની જે વોટ્સઅપ ચેનલ છે એ ચેનલની અંદર એક મેસેજ મૂકવામાં આવ્યો છે અને સરકારશ્રી દ્વારા એની અંદર જણાવવામાં આવ્યું છે કે આ પોર્ટલ પુનઃ ચાલુ કરવામાં આવ્યું છે અને વધુમાં એ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે કે પીએમ કિસાનના જે લાભાર્થી મિત્રો છે એમને આ જે ખેડૂત આઈડી છે એ બનાવવાની રહેશે એવું ઘણું બધું ત્યાં મિત્રો જણાવવામાં આવ્યું છે. તો એ મેસેજ આપણે જોઈએ કે એ મેસેજની અંદર શું જણાવવામાં આવ્યું છે અને આ પોર્ટલ ક્યારથી રાબેતા મુજબ ચાલુ કરવામાં આવ્યું છે અને વધુમાં શું જણાવવામાં આવ્યું છે એ મેસેજની અંદર એ મિત્રો આપણે આગળ વિડીયોમાં જાણીએ. પણ મિત્રો એ આપણે જાણતા પહેલાં હું આપને મારી એક નાનકડી વિનંતી કરું છું આપને કે જો આપ મારી યુટ્યુબ ચેનલ પર જો પહેલી વખત આવ્યા હો અને પહેલી જ વખત જો આપ મારો વિડીયો જોઈ રહ્યા હો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈપણ ખેડૂત ઉપયોગી જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો અત્યારે આપણે જે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીનું જે વોટ્સઅપ ચેનલ છે ઓફિશિયલ, એ વોટ્સઅપ ચેનલ આપણે ઓપન કરીને બેઠા છીએ અને અત્યારે તારીખ થઈ ત્રીસ નવેમ્બર, એટલે કે ત્રીસ નવેમ્બર અને રાત્રિના અત્યારે દસ વાગીને એકવીસ મિનિટ થઈ છે અને આ વિડીયો હું જે છે એ બનાવી રહ્યો છું અને આ વિડીયો આવતીકાલે એટલે કે પહેલી ડિસેમ્બરે હું અપલોડ કરીશ મિત્રો. તો અત્યારે આપણે અહીંયા જે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીનું જે વોટ્સઅપ ચેનલ છે એ આપણે ઓપન કરીને બેઠા છીએ. હવે અહીંયા એક મેસેજ મૂકવામાં આવ્યો છે, હું આપને બતાવી દઉં. તો અહીંયા મિત્રો જુઓ લખેલું છે ટુડે એટલે કે આજે. તો મિત્રો આજે આપણને આ મેસેજ મળ્યો છે અને અહીંયા તમે જોઈ શકો છો લખેલું છે આ આ મેસેજની અંદર કે ફાર્મર રજીસ્ટ્રી અંગે ખેડૂત જોગ સંદેશ. ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ તમામ જિલ્લાઓ માટે પુનઃ કાર્યરત થયેલ છે.
તો મિત્રો, આ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે કે જે ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ છે એ તમામ જિલ્લાઓ માટે પુનઃ કાર્યરત થયેલ છે. જે ગુજરાત રાજ્યના જેટલા પણ જિલ્લા છે એ તમામે તમામ જિલ્લાની અંદર હવે જે આ પોર્ટલ છે એ કાર્યરત છે, એટલે કે ઓપન છે અને ખેડૂતો પોતાની ખેડૂત નોંધણી કરી શકશે. પછી મિત્રો, અહીંયા વધુમાં જણાવવામાં આવ્યું છે કે ભારત સરકારે પીએમ કિસાનના આગામી હપ્તા માટે ખેડૂત નોંધણી અનિવાર્ય કરેલ છે. આ નોંધણી વિના મૂલ્યે કરવાની સરકારશ્રીને સવલત કરેલ છે. એટલે કે જે આ ખેડૂત નોંધણી છે, ખેડૂત આઈડી બનાવવાની છે, એ વિના મૂલ્યે બનાવવાની છે એવું અહીંયા જણાવવામાં આવ્યું છે. પછી વધુમાં અહીંયા જણાવવામાં આવ્યું છે કે ખેડૂતોને ખાસ જણાવવાનું કે ખેડૂત આઈ ખેડૂત નોંધણી માટે ઈ ગ્રામ કેન્દ્ર ખાતે કોઈ ચાર્જ આપવાનો રહેતો નથી. ખેડૂતોને જણાવવામાં આવ્યું છે કે જે ઈ ગ્રામ કેન્દ્ર છે ત્યાં જઈ અને તમે જો ખેડૂત આઈડી બનાવશો તો તમારે કોઈ પણ જાતનો ચાર્જ આપવાનો નથી. ખેડૂત નોંધણી માટે ખેડૂતોએ મળતી ખોટી એપીકે લિંક ન ખોલતા આપના ગામ તલાટી ગ્રામ સેવકશ્રીનો સંપર્ક કરી નક્કી કરેલ ઓપરેટર મારફત નોંધણી કરાવવી. તો મિત્રો, અહીંયા વધુમાં એ જણાવવામાં આવ્યું છે કે જે ખેડૂતો છે એ ખેડૂતો ને જે ખોટી મળતી જે એપીકે લિંક છે એ લિંક પર ઓકે ના આપતા વધુ સારું એમ રહેશે કે જે તમારા ગામના તલાટી મંત્રી છે એ તલાટી મંત્રીનો સંપર્ક કરો, પછી ગ્રામ સેવક જે હોય એ ગ્રામ સેવકનો સંપર્ક કરો અથવા તો ઓપરેટર મારફત નોંધણી કરાવવી એ બહુ સેફ રહેશે. જે અજાણી એપીકે લિંક આવે એના પર જો તમે ઓકે આપશો તો તમારા સાથે ફ્રોડ થવાની શક્યતા છે. એટલે મિત્રો, અહીંયા ચોખ્ખું લખવામાં આવ્યું છે કે ખેડૂત નોંધણી માટે ખેડૂતોએ મળતી ખોટી એપીકે લિંક ન ખોલતા આપના ગામના તલાટી ગ્રામ સેવકશ્રીનો સંપર્ક કરી નક્કી કરેલ ઓપરેટર મારફત નોંધણી કરાવવી. પછી મિત્રો, વધુમાં જણાવવામાં આવ્યું છે કે ખેડૂતો જાતે પણ સેલ્ફ રજિસ્ટ્રેશન કરી શકે છે. જાતે જો ખેડૂતને ખેડૂત આઈડી બનાવવી હોય તો પોતાના મોબાઈલથી બનાવી શકે શકે છે અને સોશિયલ મીડિયામાં સેલ્ફ રજિસ્ટ્રેશન માટે નોંધણી કરવા માટે જો કોઈ ખોટી માહિતી મળે તો તેવી બાબતોથી પ્રેરાવવું નહીં. જે આ સોશિયલ મીડિયા છે એ સોશિયલ મીડિયાની અંદર જો તમને કોઈ ખોટી માહિતી આપે કે તમે ખેડૂત નોંધણી આવી રીતે ના કરી શકો છો, આમ કરી શકો છો, તેમ કરી શકો છો, તો એવી જે ખોટી માહિતી છે એનાથી પ્રેરાવવું નહીં અને એ જોઈને તમારે ખેડૂત આઈડી બનાવવી નહીં. તમારે તલાટી જે તમારા ગામના હોય એ તલાટીને અથવા તો ગ્રામ સેવકશ્રીનો સંપર્ક કરી અને ઓપરેટર મારફત જો ખેડૂત આઈડી બનાવશો તો વધુ સારું રહેશે. અને જો જાતે બનાવશો તો પણ જે તલાટી તમારા ગામના તલાટી છે અને ગ્રામ સેવક છે એમને પૂછી મળે અને પછી જ મિત્રો તમે સેલ્ફ રજિસ્ટ્રેશન એટલે કે જાતે ખેડૂત આઈડી બનાવજો. કોઈ યુટ્યુબર, ધારો કે હું જે તમને માહિતી આપું છું તો એ માહિતી સાચી છે કે ખોટી છે એ પહેલાં તમારે ચેક કરવાનું છે કે જે હું માહિતી આપી રહ્યો છું એ ખરેખર સાચી માહિતી છે. જો કદાચ હું ખોટી માહિતી આપી રહ્યો અને જો તમે મારી માહિતીથી પ્રેરાઈ પ્રેરાઈ અને તમે જો તમારી ખેડૂત આઈડી બનાવો અને એની અંદર કંઈ જો ડિસ્ટર્બ થાય તો તમારે એનું નુકસાન ભોગવવાનું થાય. એટલે મિત્રો, કોઈની સોશિયલ મીડિયામાં જો કોઈ તમને ખોટી માહિતી આપે તો એનાથી પ્રેરાવું નહીં, એવો અહીંયા મેસેજ લખવામાં આવ્યો છે. અને પછી વધુમાં લખવામાં આવ્યું છે કે ફાર્મર રજિસ્ટ્રીના ઓફિશિયલ અપડેટ માટે જોઈન કરો. અહીંયા આ જે લિંક છે એ લિંક પણ અહીંયા મિત્રો મોકલવામાં આવી છે કે જે ફાર્મર રજિસ્ટ્રીની ઓફિશિયલ આ લિંક છે, આ લિંક પર ઓકે આપી અને મિત્રો તમે આ જે વોટ્સઅપ ચેનલ છે એ વોટ્સઅપ ચેનલની અંદર તમે મિત્રો જોડાઈ શકો છો. અને મિત્રો આજથી જે આજે ત્રીસ નવેમ્બરથી ત્રીસ નવેમ્બર થઈ ત્રીસ નવેમ્બરથી જે આપણી ખેડૂત આઈડી છે એ હવે બની શકશે અને આજથી જે આ ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ છે એ ચાલુ થઈ ગયેલ છે, પુનઃ ચાલુ કરવામાં આવ્યું છે. એટલે મિત્રો દરેક ખેડૂત મિત્રો છે એ નોંધ લેવી કે હવે જે આ ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ છે એ સારી રીતે કામ કરવા લાગ્યું છે. અને મેં પણ બે ત્રણ આઈડીઓ મિત્રો અત્યારે બનાવી લીધેલ છે આ જે પોર્ટલ ખોલ્યું ત્યારથી જ. તો મિત્રો હવે જે મેં તમને આ માહિતી આપી એ માહિતી સો ટકા સાચી માહિતી છે, ઓફિશિયલ માહિતી છે. અહીંયા આપ જોઈ પણ શકો છો કે ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી ઓફિશિયલ લખેલું છે અને એનો લોગો પણ અહીંયા મિત્રો જોઈ શકો છો. હું ઘણા બધા યુટ્યુબની અંદર વિડીયો જોતો તો ત્યાં જણાવવામાં આવતું કે જે ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ છે એ ઓપન થઈ ગયું છે અને ખેડૂત આઈડી બનવાનું ચાલુ થઈ ગઈ છે. પણ મિત્રો મેં વિડીયો નહોતો બનાવ્યો, કારણ કે જ્યારે મને કોઈ ઓફિશિયલ સરકાર તરફથી અપડેટ મળે ત્યારે જ હું મિત્રો વિડીયો બનાવું છું. અને આજે મને ઓફિશિયલ અપડેટ જે છે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની જે વોટ્સઅપ ચેનલ છે એ ચેનલની અંદર મને ઓફિશિયલ મેસેજ મળ્યો ત્યારે જ મિત્રો આજે મેં વિડીયો આ બનાવ્યો છે. એટલે આ જે હું માહિતી આપી રહ્યો છું એ માહિતી સો ટકા મિત્રો સાચી છે, ખોટી માહિતી છે નહીં. અને આપણે ખેડૂતોને કોઈને ખોટી માહિતી આપતા પણ નથી અને એમને ખોટા ગેરમાર્ગે દોરવતા નથી. તો મિત્રો એ વાત ધ્યાનમાં લેશો. અને આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો આજનો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલાઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.